તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. રાજકોટમાં દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજેરોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજેરોજ જોવા મળી રહેશે.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આજે તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. રાજકોટ માર્કેટના દરેક પાકના બજાર ભાવ. સૌ પહેલાં સિંગદાણાના ભાવ સોળસોથી સત્તરસો સિત્તેર રૂપિયા. ત્યારબાદ જીરુના બજાર ભાવ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો સત્તર, રાયડો નવસોથી એક હજાર ચોપન, એરંડા એક હજાર સાઠથી અગિયારસો પંચાણું, ચણા અગિયારસો પિસ્તાલીસથી ત્રેવીસો ચોત્રીસ, રચકા બીજ સેંતાલીસોથી ત્રેપનસો સાઠ, સુવા ચૌદસો પચાસથી સોળસો એકાણું, મેથી નવસો પચાસથી તેરસો સાઠ, અડદ સત્તરસો અઠ્યાવીસથી ઓગણીસો છ, મગ ચૌદસો દસથી સોળસો સાઠ, તુવેર સોળસો પંદરથી ત્રેવીસો ચોત્રીસ, ધાણા એક હજાર પચાસથી ચૌદસો એંસી, સોયાબીન આઠસો પાંત્રીસથી આઠસો સિત્તેર, જુવાર સાતસો એંસીથી આઠસો એંસી, લસણના ભાવ એકવીસો પચાસથી તેત્રીસો, વરિયાળીના બજાર ભાવ એક હજાર પચાસથી તેરસો, કાળા તલ એકત્રીસોથી પાંત્રીસો એકાવન, સફેદ તલ બાવીસોથી છવ્વીસો એકત્રીસ, ઘઉં ટુકડામાં પાંચસો બારથી પાંચસો બાસઠ, લોકવણ ઘઉં પાંચસો સોળથી પાંચસો એકાવન, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો બોતેર, મગફળી અગિયારસો સાઠથી તેરસો દસ. ત્યારબાદ કપાસના ભાવ તેરસો પચાસથી પંદરસો સાસઠ ને ઈસબગુલ ચૌદસો પચાસથી ત્રેવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીને રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવા ના ભૂલતા, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે.